તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હમણાં આપણે છે લાઈવમાં છે આપણે કોલ લેટર download કરીને દેખાડ્યું હતું, તો પણ વિદ્યાર્થી કોમેન્ટ કરે છે કે ડાઉનલોડ નથી થતું. તો મિત્રો, ડાઉનલોડ કરવા માટેની એક ટ્રીક છે. ઓજસનો જે છે, તમારે ઓજસમાં આ રીતના ગૂગલમાં ઓજસ ગુજરાત ગુજરાતીમાં જીઓવી ડોટ જીઓવી પછી સ્પેસ પછી ઇન આ રીતના લખશો ને એટલે તમને એક વેબસાઇટ જડશે ઓજસની. આ ઓજસની વેબસાઇટ નહીં લેવાની, પેલી છે એ નહીં, એના પછીની જે આવશે ને, જે આમાં લખેલું છે કે online job application system Ojas, જેમાં ઓજસ ટુ લખેલું છે ઓજસની વેબસાઇટ પછી, એમાં ક્લિક કરવાનું રહેશે. આમાં ક્લિક કરશો ને એટલે તલાટી મંત્રીનું જે છે ફોર્મ ભરવાનું ખુલશે, પરંતુ આપણે એમાં ક્લિક કરવાનું નથી. આ ઘર લખેલું છે ને જે હોમ, એમાં ક્લિક કરવાનું રહેશે. હવે તમે એમાં આવી ગયા પછી ત્યાં પરીક્ષાના કોલ લેટરનો એક ઓપ્શન આવશે. ત્યાં તમે જો પોલીસ દળના વળતરના છે કોલ લેટર છે, તો આના પર ક્લિક કરજો એટલે તમને છે આ મળી જશે. આ મળી જશે એટલે અહીં તમારે છે તમારે જો જોવું હોય તો કોકનું આપણે કોલ લેટર પાછો ખોલીને દેખાડો તમને કે આમાં કોનો કોલ લેટર છે. ચાલો આપણે જોઈએ. ત્યારબાદ છે કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખવાની છે. અહીં આપણે જન્મ તારીખ નાખીને જે ટ્રાય કરીએ, હમણાં ડાઉનલોડ કરી દઈએ એટલે તમને ખબર પડી જશે કઈ રીતના ડાઉનલોડ થાય. ચાર S S P F A તો થઈ ગયો ડાઉનલોડ કોલ લેટર. તો આ રીતના તમે છે ટ્રીકથી ડાઉનલોડ કરી શકો તમારા મોબાઈલમાં કોલ લેટર.